પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે કૃષિ ક્ષેત્રે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ઉપયોગિતા. સંપાદન અને પઠન છે તૌફિક સમાનો.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ કોમ્પ્યુટર વિજ્ઞાનની એક શાખા છે, જે સામાન્ય રીતે માનવ બુદ્ધિની જરૂર હોય તેવા કાર્યો કરવા સક્ષમ અને કુશળ યંત્રો બનાવવા સાથે સંબંધિત છે. અમેરિકન કોમ્પ્યુટર વૈજ્ઞાનિક જ્હોન મેકાર્થીએ સન 1956માં ધ ડાર્ટમાઉથ કોન્ફરન્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શબ્દ ઉજાગર કર્યો હતો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શબ્દ એ બે શબ્દોનો સમન્વય છે. આર્ટિફિશિયલ કે જેનો અર્થ માનવ નિર્મિત અને ઇન્ટેલિજન્સ કે જે સામાન્ય જ્ઞાન અને કુશળતા પ્રાપ્ત કરવાની ક્ષમતા દર્શાવે છે. ભારત મુખ્યત્વે કૃષિ પ્રધાન દેશ છે અને દેશના 70% પરિવારો તેમની આજીવિકા માટે સીધા ખેતી પર નિર્ભર કરે છે. આમ ખેતીનું અર્થશાસ્ત્ર દેશના અર્થતંત્રમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ભારતીય કૃષિ ક્ષેત્ર દેશના કુલ ઘરેલું ઉત્પાદનમાં 18% હિસ્સો ધરાવે છે અને આશરે 1.3 અબજ લોકોની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. પરંતુ ભારત હજુ પણ કૃષિ ક્ષેત્રે પરંપરાગત કૃષિ પદ્ધતિઓ પર નિર્ભર છે અને તે જમીનની ગુણવત્તાનું અધઃપતન, જમીનની ફળદ્રુપતામાં ઘટાડો, ભૂગર્ભ જળની ગુણવત્તા અને જીવાતની રસાયણો પ્રત્યેની પ્રતિકારકતા વગેરે વિકરાળ સમસ્યાઓ ભારતની કૃષિને બિનટકાઉ કૃષિ તરફ ધકેલી રહી છે. આવા સંજોગોમાં એઆઈનો ઉપયોગ કરીને કૃષિ ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવી શકાય. કૃષિ ક્ષેત્રે ખેડૂતોને ચોક્કસ સમસ્યાઓના જવાબો અને ભલામણો આપવા માટે ચેટબોટ તકનીક ઉપયોગ કરી શકે છે. આ સેવા ખેડૂતોને તેમની મૂળ ભાષાઓમાં પારસ્પરિક વાતો દ્વારા તેમના પ્રશ્નોના જવાબ મેળવવામાં મદદ કરી શકે છે. આ રીતે ચેટબોટ કોઈપણ મૂંઝવણ માટે માનવના પ્રત્યક્ષ હસ્તક્ષેપ વગર મોટાભાગના સામાન્ય પ્રશ્નોના જવાબ આપી શકે છે. સૌપ્રથમ ખેડૂત સ્માર્ટ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને ખેતી કરવા માટે ઈચ્છિત પાક પસંદ કરી શકે છે. ત્યાર પછી આ પાકને લગતા વિવિધ પરિબળો પર આધારિત અન્ય તમામ જરૂરી માહિતી ઈ કેલ્ક્યુલેટર આપમેળે તૈયાર કરે છે, જે અંદાજિત પરિણામો પણ અગાઉથી પ્રદાન કરે છે. આ માહિતી ખાતરની કિંમત, જથ્થા, પાણી, બિયારણ, ખેતીના સાધનોની કિંમત અને મજૂરી સાથે પાકનું જીવનચક્ર, પાકની ઉપજ સાથે લણણી વખતે બજાર કિંમત અને તેની નફાકારકતાનો અંદાજ વગેરે જેવી ઉપયોગી માહિતી પણ પ્રદાન કરી શકે છે. કૃત્રિમ બૌદ્ધિકતાની તકનીક દ્વારા જે તે ક્ષેત્રોમાંથી સંપૂર્ણ માહિતી મેળવી તેનું પૃથ્થકરણ કરી તે અનુસાર ખેડૂતને તેમના સ્માર્ટફોન પર જે તે મુદ્દાની ગંભીરતા અને તેના પર કાર્યવાહી કરવાની અગાઉથી તાકીદ કરીને તેના આધારે સુધારાત્મક પગલાં લેવાની ચેતવણી આપી શકે છે. વિવિધ સ્ત્રોતમાંથી એકત્રિત કરાયેલ આંકડાકીય માહિતીના આધારે પાકના સંપૂર્ણ જીવનચક્ર દરમિયાન ઉપજની માંગ અને તેના અનુમાનિત ભાવની માહિતી ખેડૂતોને આપવામાં આવે છે, જેથી ખેડૂતો તેમની ઉપજને બજારમાં ઉતારવા માટે વધુ સારી યોજના બનાવી શકે.
આ ઉપરાંત ખેડૂતો સૂચિત પાક માટે બનાવેલા અંદાજ મુજબ પાક પર લોન, તેની પાત્રતાના માપદંડો અને લોન મેળવવાની મર્યાદાને સરળ બનાવવા મદદ કરે છે. આ ઉપરાંત કોઈપણ અનિશ્ચિતતાઓ અથવા આફતોના કારણે પાકની નિષ્ફળતાના સમયે પાકનો વીમો મેળવવા મદદરૂપ થઈ શકે છે. કૃત્રિમ બૌદ્ધિકતા ખેતીની ઉત્પાદન ક્ષમતા વધારવામાં અને ઉત્પાદન ખર્ચ ઘટાડવામાં ખેડૂતોને ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. આ તકનીકનો ઉપયોગ કૃષિમાં સંશોધન અને વિકાસ ક્ષેત્રે આદર્શ પરિવર્તન લાવવા મહત્વનો ભાગ ભજવી શકે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યંત્રોના ઉપયોગથી સચોટ અને વાસ્તવિક સમયે વ્યવસ્થાપન સાથે પરંપરાગત ખેતીને ઓછા ખર્ચે વધુ ચોકસવાળી ખેતી તરફ લઈ જવામાં મદદરૂપ થઈ શકે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી નીંદણ કે રોગ જીવાતના ઉપદ્રવના વિસ્તારને ચકાસવા માટે ડેટા એકત્રિત કરવામાં આવે છે અને તેના દ્વારા ખેડૂતોને માત્ર જ્યાં નીંદણ કે રોગ જીવાત હોય ત્યાં જ રસાયણનો છંટકાવ કરવાનું સૂચવવામાં આવે છે. આમ કૃત્રિમ બૌદ્ધિકતા જંતુનાશકો તેમજ હાર્બિસાઇડથી થતા નુકસાનમાં ઘટાડો કરી અને જમીન, ભૂગર્ભ જળના પ્રદૂષણ તેમજ માનવ ખોરાક પ્રણાલીમાં જંતુનાશકોના અવશેષોની શક્યતાને પણ ઘટાડે છે. આ પદ્ધતિ મજૂરીની અછતના પડકારને દૂર કરવામાં પણ મદદરૂપ થઈ શકે છે.